ભગવાન શ્રી કૃષ્ણ ગીતાના નવમા અધ્યાયના બાવીસમા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય મારામાં મન લગાવે છે અને મારું ધ્યાન કરે છે, હું તેમને તે જ આપું છું જે તેમના પાસે નથી અને જે છે તેની રક્ષા પણ કરું છું. આથી ખૂબ જ જરૂરી છે કે આપણા ખરાબ સમયમાં આપણે પરમાત્મા પર વિશ્વાસ રાખવો જોઈએ. ગીતાના બીજા અધ્યાયના શ્લોકમાં પણ કહેવામાં આવ્યું છે કે સુખ અને દુઃખના ભાવ ઇન્દ્રિયોથી ઉદ્ભવે છે. આ ઋતુઓની સમાન છે, એટલે કે આ સુખ અને દુઃખ બંને હંમેશા નહીં રહે. આથી આપણે સુખ અને દુઃખનો સમાન ભાવથી સામનો કરવો જોઈએ. ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ પ્રત્યે નફરત અને ઈર્ષ્યા રાખવાથી જીવનમાં કોઈ ખુશી પ્રાપ્ત નથી થતી. ઈર્ષ્યા વ્યક્તિના મનની શાંતિને ખતમ કરી નાખે છે. શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યને ક્યારેય અહંકાર ન કરવો જોઈએ. અહંકાર મનુષ્યને તે બધું કરાવે છે જે તેના માટે યોગ્ય નથી. અંતે આ અહંકાર જ તેના વિનાશનું કારણ બને છે. આથી જીવનમાં જેટલું શક્ય હોય તેટલું જલ્દી અહંકારનો ત્યાગ કરવો જોઈએ. ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ પણ મનુષ્યનું પતન તે સમયે શરૂ થાય છે જ્યારે તે પોતાના નિકટના લોકોને નીચે પાડવા માટે અન્ય લોકો પાસેથી સલાહ લે છે. ગીતા અનુસાર સરળ વ્યક્તિ સાથે કરેલો છેતરપિંડી વ્યક્તિના બરબાદીના દરવાજા ખોલી નાખે છે. તમે ભલે કેટલા પણ મોટા શતરંજના ખેલાડી હો, પરંતુ જો તમે સરળ વ્યક્તિ સાથે છેતરપિંડી કરી છે તો તેનું પરિણામ તમારે ભોગવવું જ પડશે. શ્રી કૃષ્ણ કહે છે કે આ ધરતી પર કર્મોના ચપેટથી આજ સુધી કોઈ બચ્યું નથી. જે કંઈ નક્કી કર્યું છે તે મુજબ ભોગવવાનું જ છે. આજે નહીં તો કાલે તેના કર્મો તેની સામે જરૂર આવશે. શ્રી કૃષ્ણ અનુસાર જો કોઈ તમારો સાથ ન આપે તો ક્યારેય નિરાશ ન થવું જોઈએ, કેમ કે કોઈ આપે કે ન આપે, ઈશ્વર હંમેશા મુશ્કેલ ઘડીમાં સાથ આપે છે. એક વખતની વાત છે, એક ગરીબ વ્યક્તિ રાજાના મહેલમાં માળીનું કામ કરતો હતો. તેણે રાજમહેલના બાગમાં વિવિધ પ્રકારના ફળો અને ફૂલોના છોડ રોપ્યા હતા. હવે જે ફળો પાકતા હતા તે માળી તોડીને રાજાની સામે મૂકતો હતો.
ઘણી વખત રાજા ખુશ થઈને તેને ઇનામ પણ આપતા. એક વખત બાગમાં આંબા, દ્રાક્ષ અને નાળિયેરના ફળો થયા. માળી ટોકરી લઈને બાગમાં પહોંચ્યો અને વિચારી રહ્યો હતો કે આજે કયું ફળ મહારાજ માટે લઈ જાઉં. થોડા સમય વિચાર્યા પછી તેણે દ્રાક્ષ તોડી અને ટોકરી ભરીને રાજા પાસે પહોંચ્યો. તે દિવસોમાં રાજા થોડી ચિંતામાં હતા. તેમણે ગુપ્તચરો દ્વારા જાણ મળી હતી કે પડોશી રાજ્યના રાજા તેમની ઉપર આક્રમણની તૈયારીમાં છે. તેઓ આ વિષય ઉપર ઊંડા વિચારમાં ડૂબેલા હતા. ત્યારે માળી તેની પાસે પહોંચ્યો અને ચૂપચાપ તેની સામે ટોકરી મૂકી અને થોડે દૂર જઈને બેસી ગયો. રાજા મંથન કરતાં કરતાં ટોકરીમાંથી દ્રાક્ષ ઉઠાવીને ખાવા લાગ્યા. તેમણે અડધી દ્રાક્ષ ખાધી અને અડધી ફેંકી દીધી, જે માળી પર પડી રહી હતી. જેમ જ તે દ્રાક્ષ માળીને લાગતી તે કહેતો, ભગવાન, તું બહુ દયાળુ છે. રાજાનું ધ્યાન એમાં નહોતું કે તે દ્રાક્ષ માળી ઉપર ફેંકી રહ્યા છે. એકવાર ફરીથી તેમણે દ્રાક્ષ માળી ઉપર ફેંકી અને માળીએ ફરીથી કહ્યું, ભગવાન, તું બહુ દયાળુ છે. આ વખતે રાજાનું ધ્યાન માળી તરફ ગયું. તેણે આશ્ચર્યથી તેને જોયું અને પૂછ્યું, માળી, હું તારા ઉપર જૂઠા ફળ ફેંકી રહ્યો છું અને તું કહે છે ભગવાન તું બહુ દયાળુ છે, તેમાં ભગવાનની કેવી દયા? માળીએ ઉત્તર આપ્યો, મહારાજ, આજે બાગમાં ત્રણ પ્રકારના ફળ હતા, આંબા, દ્રાક્ષ અને નાળિયેર. હું વિચારતો હતો કે તમારા માટે કયું ફળ લાવું. ભગવાનની દયાથી મારી બુદ્ધિમાં આવ્યું કે હું તમારા માટે દ્રાક્ષ લઈ જાઉં અને હું દ્રાક્ષ લાવ્યો. જો હું આંબા અથવા નાળિયેર લાવ્યો હોત તો વિચારો મારો હાલ શું હોત. આથી હું કહેતો હતો કે ભગવાન બહુ દયાળુ છે. રાજા માળીનો ઉત્તર સાંભળી વિચારવા લાગ્યા કે હું વ્યર્થમાં ચિંતિત હતો. ભગવાનની દયાથી સમયસર પડોશી રાજ્યના રાજાની ચડાઈની યોજનાની ખબર પડી ગઈ. આથી રાજ્યની રક્ષા માટે પૂરતો સમય મળી ગયો. તેણે ભગવાનનો આભાર માન્યો અને રાજ્યની રક્ષાની તૈયારીમાં લાગી ગયા. મિત્રો, હવે જ્યારે યુદ્ધ થયું ત્યારે તેમાં તેમની જીત થઈ અને તેમણે પોતાનું રાજ્ય બચાવી લીધું.
મિત્રો, આ વિડીયોમાંથી આપણને આ શીખ મળે છે કે સમયનું ચક્ર એવું જ છે, ક્યારેક સારો સમય આવશે અને ક્યારેક ખરાબ. સારા સમયે આપણે ભગવાનને આભાર માનવું ભૂલી જઈએ છીએ અને ખરાબ સમયે ફરિયાદ કરવા માંડીએ છીએ. જ્યારે જરૂર છે કે સારા સમય માટે ભગવાનને આભાર માનવો જોઈએ અને ખરાબ સમય માટે આભાર વ્યક્ત કરવો જોઈએ કે તેઓ આપણને દરેક પરિસ્થિતિનો સામનો કરવા માટે હિંમત આપે. નાની નાની પરેશાનીઓનો સામનો કરીને જ આપણે મોટી મુશ્કેલીઓનો સામનો કરવાને લાયક બનીએ છીએ. આથી જીવનમાં આવતી નાની નાની સમસ્યાઓથી ડરવું નહીં, સકારાત્મક રહીને સમસ્યાના નિવારણ માટે વિચારવું જોઈએ. યોજના બનાવો અને નિવારણમાં જોડાઈ જાઓ. મિત્રો, હવે તમે જાતે જ જોજો કે જ્યારે આપણે ખુશ હોઈએ છીએ ત્યારે ભગવાનને ભૂલી જઈએ છીએ અને ભગવાનને ક્યારેય યાદ નથી કરતા, અને જ્યારે આપણા પર દુઃખ આવે છે ત્યારે ફક્ત અને ફક્ત ભગવાન જ યાદ આવે છે. આવું ન હોવું જોઈએ. આપણે સ્વાર્થી બની જઈએ છીએ, જે ભગવાનને ફક્ત કામ પડવા પર જ યાદ કરે છે, જ્યારે કે એવું હોવું જોઈએ કે ભગવાનને સુખ અને દુઃખ બંનેમાં યાદ કરવું જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે એક માણસને ગુમાવીને આગળ તો વધી શકાય છે, પરંતુ તેના ખાલીપણાને હજારો લોકો દ્વારા પણ ભરી શકાતું નથી, કારણ કે તેની જગ્યા કોઈ પણ લઈ શકતું નથી. જે ધીરજ સાથે રાહ જુએ છે તેમની પાસે દરેક વસ્તુ કોઈને કોઈ બહાને પહોંચી જાય છે. જ્યાં સુધી વિપરીત પરિસ્થિતિઓ સાથે લડતા નથી ત્યાં સુધી તે તમારા પર હાવી રહે છે. ફક્ત સમયના ભરોસે ન બેસો. નસીબવાળાના હાથ ખાલી રહે છે, પણ મહેનત કરનારાના ક્યારેય ખાલી નહીં રહે. શ્રી કૃષ્ણ કહે છે કે આળસુ માણસ ક્યારેય સફળ નથી થઈ શકતો. જેણે જીવનમાં આરામ કરવાનું ખૂબ જ પસંદ છે તેને મહેનત કરવી સારી નથી લાગતી. તે વ્યક્તિ કેવી રીતે સફળ થઈ શકે? આથી જો તમે કોઈ કામ કરવા ઈચ્છો છો તો આજથી જ આળસ ત્યાગી દો. તમારા કામને ક્યારે આવતીકાલ પર ન મૂકો.
કારણ કે તે વ્યક્તિ સમયની કિંમત ન સમજીને તેને વ્યર્થમાં જ બરબાદ કરે છે. અંતે તેની પાસે કંઈક કરવા માટે સમય નથી રહેતો. કોઈ પણ વ્યક્તિના પોતાના જીવનમાં સફળ ન થવાના મુખ્ય કારણો પૈકીનું એક છે પોતાના પર ભરોસો ન હોવો. જીવનમાં એક જ વ્યક્તિ સફળ થાય છે જેને પોતાના પર ભરોસો હોય. જેને પોતાના પર ભરોસો નથી તે ક્યારેય સફળ નથી થઈ શકતો. ભૂલ તે જ કરે છે જે મહેનતથી કામ કરે છે. ઇજ્જત માણસની નથી, જરૂરિયાતની હોય છે. જરૂરિયાત ખતમ તો ઇજ્જત ખતમ. મિત્રો, બોલતા શીખો, નહીતર આખી જિંદગી સાંભળવું પડશે. મિત્રો, ચિંતા એટલી જ કરો જેટલામાં કામ થઈ જાય, એટલી નહીં કે આખી જિંદગી બરબાદ થઈ જાય. તમે તમારા શબ્દોને ભલે કેટલી પણ સમજદારીથી બોલો, પરંતુ સાંભળનાર પોતાની લાયકાત અને પોતાના મનના વિચારો મુજબ તેનો અર્થ કાઢે છે. વિશ્વાસ કરો કે જે તમને ભૂલી ચૂક્યો છે તે પણ યાદ કરશે, બસ તેનો સમય આવવા દો. જિંદગીની વાર્તા એ છે કે તેમાં મનગમતું પાત્ર નથી મળતું. જિંદગી તો પોતાની તાકાત પર જ જીવવામાં આવે છે, બીજાના ખભા પર તો ફક્ત જનાજા ઉઠાવવામાં આવે છે. જેને આશા છે કે તે જિંદગીની પરીક્ષામાં પાસ છે. દરેક વ્યક્તિ પોતાનો નથી હોતો અને એ જ સાચું છે. કેટલા અજબ છે આ જમાનાના લોકો, રમકડા છોડીને લાગણીઓ સાથે રમે છે. મહાન દિમાગ વિચારોની ચર્ચા કરે છે, મધ્યમ દિમાગ ઘટનાઓની અને નાનું દિમાગ લોકોની ચર્ચા કરે છે. આ પાંચ જગ્યાએ હંમેશા ચૂપ રહો. પ્રથમ, જ્યાં તમારા શબ્દોની કોઈ કિંમત ન હોય. બીજું, જ્યાં બોલ્યા પછી તમને પસ્તાવો કરવો પડે. ત્રીજું, જો તમારા બોલવાથી કોઈનું દિલ દુખે છે. ચોથું, જો તમે ગુસ્સામાં છો, કારણ કે માણસ વગર વિચારીએ સમજીએ કંઈ પણ બોલી દે છે. અને પાંચમું, જ્યાં તમને સમજદારીથી કોઈ સાંભળનાર ન હોય. જો કોઈનું કષ્ટ જોઈને તમને પણ કષ્ટ થાય તો સમજી લેવું કે તમારામાં પરમાત્મા વિરાજમાન છે. ફક્ત શાંતિ શોધો. જરૂરિયાતો ક્યારેય પૂરી નથી થતી.
જિંદગીમાં બધા જ ઝઘડા ખ્વાહિશોના છે. ન તો કોઈને દુઃખ જોઈશે કે ના તો કોઈને ઓછું જોઈએ છે. જૂઠની ખરીદી વધારે દિવસ સુધી નથી રહેતી. એક દિવસ સત્યની જીત થાય છે. કોઈ વ્યક્તિના આજ જોઈને તેના ભવિષ્યનો મજાક ન ઉડાવો, કારણ કે સમયની તાકાત એટલી છે કે તે કોલસાને પણ ધીરે ધીરે હીરામાં બદલી દે છે. સમય જ્યારે નિર્ણય લે છે ત્યારે સાક્ષીઓની જરૂર નથી હોતી. માણસનું કામ લંબાવનાર શબ્દ છે, કાલે કરીશ. ન તો વધારે સારું બોલવું, ન જરૂરતથી વધારે ચૂપ રહેવું. જેવો વધારે વરસાદ સારો નથી, તેવી રીતે વધારે રોશની પણ સારી નથી. વિચાર કરો, જ્યારે આપણા જન્મ આપણી મરજીથી નથી થતો, તો મરણ પણ આપણી મરજીથી નથી થતું. તો આ જન્મ મરણની વચ્ચે થતી વ્યવસ્થા આપણી મરજીથી કેવી રીતે થઈ શકે? જિંદગીમાં દરેક મોકાનો ફાયદો ઉઠાવો, પણ કોઈની મજબૂરીનો નહીં. આજના જમાનામાં સુખી થવું હોય તો સ્વાર્થી બનવું પડશે. આ યુગની સત્ય હકીકત છે. જે આપણા જઝ્બાતોના કદર નથી કરી શકતા તેમની પાછળ પાગલ થવું પ્રેમ નથી, મૂર્ખાઈ છે. પવન જો મોસમની દિશા બદલી શકે છે તો દુઆઓ પણ મુશ્કેલીનો પલ બદલી શકે છે. જે દિલમાં છે તે કહેવાની હિંમત રાખો, જે બીજાના દિલમાં છે તે સમજવાની સમજ રાખો. સંબંધ ક્યારેય તૂટશે નહીં. તમારા લગન, હિંમત અને સકારાત્મક વિચારોના સહારે માણસ અનેક વિકટ પરિસ્થિતિઓમાંથી પણ સફળતાપૂર્વક બહાર આવી શકે છે. આ એક નિશ્ચિત વાત છે કે તમે કામ પતાવી શકતા નથી જો તમે કામ શરૂ ન કરો. કોઈ પણ કામનો સૌથી કઠિન ભાગ કામને શરૂ કરવું છે. ક્યારેય હાર માનશો નહીં. આજ કઠિન છે, કાલે સારું હશે, પણ કાલના દિવસ પછીનો દિવસ સોનાનો હશે. જો માણસમાં કંઈક કરવાનો મનસૂબો હોય તો દુનિયામાં કંઈ અશક્ય નથી. જ્યાં બીજાને સમજવું મુશ્કેલ હોય ત્યાં પોતાને સમજવું જ સારું છે.
શરીર માટીનું છે, શ્વાસ બધા ઉધાર છે. ઘમંડ છે તો કઈ વાતનો? અહીં આપણે બધા કિરાયેદાર છીએ. પરેશાનીઓ જીવનનો હિસ્સો છે. જેણે પોતાની પરેશાનીઓ પર પગ મૂક્યો છે તે જીત્યો છે, અને જેણે પોતાની પરેશાનીઓને મગજ પર સવાર કરી છે તે લૂંટાઈ ગયો છે. જીવનમાં ઘણીવાર આપણે મોટી મોટી પરેશાનીઓમાંથી આમ જ નીકળી જઈએ છીએ, જાણે કે કોઈ આપણો સાથ આપી રહ્યું હોય. અને આ અજ્ઞાત શક્તિને આપણે પરમાત્મા કહીએ છીએ. આથી યાદ રાખવું, જ્યારે દુનિયા સાથ છોડે ત્યારે ઈશ્વર તમારો હાથ પકડે છે. ક્રોધ સામે થોડું અટકતા શીખો અને ભૂલ સામે થોડું નમતા શીખો, જીવન સરળ થઈ જશે. મિત્રો, તમે પોતાને કમજોર માની લીધા છે, નહીંતર જે તમે કરી શકો છો તે કોઈ બીજું નથી કરી શકતું. નસીબ ફક્ત મહેનતથી બદલે છે, બેસીને વિચારવાથી નહીં. જીવન બહુ નાનું છે, આથી કોઈ વ્યક્તિનો પીછો કરવા કરતાં ઘણું સારું છે કે તમારા સપના પૂર્ણ કરો. સાચા રસ્તે ચાલવું થોડું મુશ્કેલ છે, પણ તે રસ્તે તમને કોઈ પાડી નથી શકતું. પડતા પડતા જ બાળક ચાલવાનું શીખે છે, ડૂબતા ડૂબતા જ માણસ તરવાનું શીખે છે. ચોટથી ડરીને ક્યારે પાછું ન હટશો, કારણ કે ચોટ ખાઈને જ માણસ સફળ થાય છે. કુદરતે આપણને બધાને હીરા જ બનાવ્યા છે. શરત એ છે કે જે ઘસાય છે તે જ ચમકે છે. બધું પુસ્તકોમાંથી નથી શીખવા મળતું, કેટલાક સ્વાર્થી લોકો પાસેથી પણ ઘણું શીખવા મળે છે. ક્યારેય કોઈ જરૂરિયાતમંદને તમારા આંગણા પર જલીલ ન કરો, કારણ કે ઉપરવાળો નસીબ બદલવામાં વાર નથી લગાવતો. આજ રસ્તો બનાવી લીધો છે, કાલે મંજિલ પણ જરૂર મળશે. હિંમતથી ભરેલી આ કોશિશ એક દિવસ જરૂર રંગ લાવશે. આ સંસારમાં કંઈ પણ સ્થિર નથી, ના સમય, ના પ્રેમ, ના ઘૃણા અને ના સંબંધ. કોઈ તમને ના સમજે તો ચિંતા ના કરવી, કારણ કે સારા લોકો અને સારી પુસ્તકો બધાને સમજમાં નથી આવતી.
મિત્રતા કોઈ સ્વાર્થ નથી, પણ એક વિશ્વાસ છે, જ્યાં સુખમાં હાસ્ય મજાક છે અને સંકટમાં સાથ આપવાની જવાબદારી છે. અહીં ખોટા વાયદા નથી, પણ સાચી કોશિશો કરવામાં આવે છે. સાચી વાત બોલનાર અને સાચા માર્ગ પર ચાલનાર માણસ હંમેશા દુનિયાને કડવો લાગે છે. પ્રશંસા જેટલી કરો, પણ અપમાન બહુ વિચારીને કરવું જોઈએ. લગન એટલો નાનો શબ્દ છે, પણ જેને લાગે છે તેનું જીવન બદલાઈ જાય છે. જ્યારે સંબંધો રડાવા લાગે તો તેને અવગણવાનું શીખો, જીવન ખૂબ સરળ થઈ જશે. દુઃખ આવવા પહેલાં જ દુઃખી થતો માણસ વધારે દુઃખ ભોગવે છે. અસફળતા જીવનનો એક ભાગ છે. જો તમે ક્યારે અસફળ ન થાવ તો ક્યારેય શીખશો નહીં, અને જ્યારે શીખશો નહીં તો પરિણામે તમે બદલાવને જ ન લાવશો અને ઘણી બધી વસ્તુઓ શીખી નહીં શકશો. આથી જીવનમાં અસફળતાઓ ખૂબ મહત્ત્વપૂર્ણ છે. સમય સાથે લડીને નસીબ બદલનાર માણસ જ ભાગ્ય બદલી શકે. કાલે શું થશે ક્યારેય ન વિચારો, કેમ કે કાલ પોતે જ પોતાની તસવીર બદલી શકે છે. ખુશી આઝાદી પર આધારિત છે અને આઝાદી આ વાત પર આધારિત છે કે તમે કેટલા આશાવાદી છો. વિશ્વાસ વિના આ દુનિયામાં કોઈ પણ સંબંધ લાંબા સમય સુધી રહેતો નથી. જો કોઈ ભૂલના કારણે કાલનો દિવસ દુઃખમાં વીત્યો હોય તો તેને યાદ કરીને આજનો દિવસ વ્યર્થ ના કરો. જે લક્ષ્યમાં ખોવાઈ ગયો છે, સમજો તે જ સફળ થયો છે. શ્રી કૃષ્ણ કહે છે કે માણસના બરબાદ થવાના પાંચ કારણ છે: નિંદ્રા, ગુસ્સો, ડર, થાક અને કામ ટાળવાની આદત. સફળતા ખુશીની ચાવી નહીં, ખુશી સફળતાની ચાવી છે. તમે જે કરી રહ્યા છો, જો તમે તેને પ્રેમ કરો છો તો તમે જરૂરથી સફળ થશો. બીજાનું ભલું કરનારા માણસને હંમેશા મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, કારણ કે હંમેશા ફળ આપતા વૃક્ષો પર પથ્થર જ મારવામાં આવે છે. સત્યથી કમાયેલું હોય તે ધન દરેક રીતે સુખ આપે છે, પણ ઠગાઈથી કમાયું હોય તે ધન હંમેશા દુઃખ આપે છે. ચૂપ રહેવું એના કરતાં મોટો કોઈ જવાબ નથી અને માફ કરી દેવું એનાથી મોટી કોઈ સજા નથી. જ્યારે મહેનત કરવાથી સપના પૂરા નથી થતા ત્યારે રસ્તો બદલો, પરંતુ સિદ્ધાંત નહીં.
કારણ કે વૃક્ષ હંમેશા પાંદડા બદલે છે, થડ નહીં. કોઈની સંગતથી તમારા વિચારો શુદ્ધ થવા માંડે તો સમજી જાઓ કે તે માણસ કોઈ સાધારણ માણસ નથી. તમારો મુશ્કેલ સમય જ તમને મજબૂત બનાવે છે. એક સમજદાર માણસ તે જ છે જે બીજાને જોઈ તેમની વિશેષતા શીખે છે, તેમની સાથે તુલના અને ઈર્ષ્યા નથી કરતો. આજના યુગનો તે જ ભગવાન છે જેની પાસે પૈસા અને પદ છે. આજે સંબંધોનું બીજું નામ પૈસા બની ગયું છે. ઘરમાં કેટલી ગંદકી કેમ ન હોય, જો તમારી પાસે પૈસા છે તો તમારા ખરાબ કર્મ અને તમારો ખરાબ વ્યવહાર બધું માફ કરી દેવામાં આવશે. આ કળિયુગ છે. અહીં ખરાબ સાથે ખરાબ થાય કે ન થાય, પણ સારા સાથે ખરાબ જરૂર થાય છે. જીવનમાં ક્યારેય કોઈને એટલું મહત્ત્વ ન આપો કે તે તમારી ચહેરાની સ્મિત છીનવી લે. શ્રી કૃષ્ણ કહે છે કે સારો માણસ સ્વાર્થી નથી હોતો, પણ તે તેમનાથી દૂર થઈ જાય છે જેને તેની કદર નથી હોતી. જે માણસ રડતા રડતા ગુસ્સામાં બધું બોલી દે છે તે સાચો હોય છે, કારણ કે ગુસ્સો અને રડવું માણસને સાચું બોલવા માટે મજબૂર કરી દે છે. કોઈથી વધારે અપેક્ષા ન રાખો, કારણ કે જેટલો વધારે લગાવ હોય છે તેટલો ઊંડો ઘા થાય છે. કાચ અને સંબંધ બંને નાજુક હોય છે, પણ બંનેમાં ફરક ફક્ત એ છે કે કાચ ભૂલથી તૂટી જાય છે અને સંબંધ ખોટી સમજણથી. દુઃખ વેચી નથી શકાતા અને સુખ ખરીદી નથી શકાતા. ક્યારેક એ માણસ તમને રડાવી દે છે જેને ખુશ કરવા માટે તમે કંઈ પણ કરી શકો છો. મુખના રંગ જોઈને મિત્ર ન બનો. શરીરનો કાળો ચાલશે પણ મનનો કાળો નહીં. જીવનનો બધો ખેલ તો સમયનો છે. માણસ તો ફક્ત પોતાનું પાત્ર ભજવે છે. ફરક નથી પડતો કે તમે લોકો પર વિશ્વાસ કરો છો કે નહીં, તમને તમારા પર સૌથી વધારે વિશ્વાસ હોવો જોઈએ. લોકોની વાતમાં આવીને કોઈ વ્યક્તિની ખોટી છબી પોતાના દિમાગમાં બનાવવાથી મોટી મૂર્ખાઈ કોઈ નથી. કેટલાક લોકોને જેટલો પણ આપણો બનવાની કોશિશ કરો, પણ તેઓ એ સાબિત કરી દે છે કે તેઓ ક્યારેય આપણા નથી બની શકતા. સમય રહેતા પોતાને બદલી લેવામાં જ આપણી ભલાઈ છે.
કેમ કે જો સમય આપણને બદલશે તો બહુ દુઃખ થશે. કેટલાક લોકો સ્વાર્થ માટે દરેક સંબંધ જોડે છે, પોતાનું કામ બનાવીને સાચા લોકોને દુઃખ આપતા હોય છે. તેઓ સમજે છે કે તેમના કરતાં વધારે ચાલાક કોઈ નથી, પણ હકીકતમાં તે પોતે પોતાનું નસીબ બગાડે છે. સંબંધોમાં પ્રેમ સારો લાગે છે, ભીખ નહીં. પત્નીને આગળ વધવા માટે પાંખોની નહીં, પણ પોતાના પતિના સાથ અને સંબંધની જરૂર હોય છે. ગીતા અનુસાર વ્યક્તિએ પોતાના ક્રોધ પર કાબૂ કરવો જરૂરી છે. ક્રોધ આવતા વ્યક્તિ પોતાના પર કાબૂ ગુમાવી દે છે અને આક્રોશમાં આવીને ખોટું કામ કરી બેસે છે. ક્રોધમાં લીધેલા નિર્ણયો ઘણી વખત ખોટા હોય છે, જેનાથી વ્યક્તિ આગળ જઈને પસ્તાય છે. આથી ક્રોધ આવતા પોતાને શાંત કરવાનો પ્રયાસ કરો. શ્રીમદ ભગવદ્ ગીતા અનુસાર દરેક મનુષ્યએ આત્મમંથન જરૂર કરવું જોઈએ. આત્મજ્ઞાનથી જ વ્યક્તિને પોતાના ગુણ અને અવગુણની ખબર પડે છે. આત્મમંથન વ્યક્તિને સાચા ખોટાનો નિર્ણય કરવામાં મદદ કરે છે. આથી થોડા સમય એકલા રહીને આત્મમંથન જરૂર કરો. શ્રી કૃષ્ણ અનુસાર વ્યક્તિએ પોતાનું આંકલન કરવું પણ બહુ જરૂરી છે. જ્યાં સુધી તમે પોતાને નહીં સમજો ત્યાર સુધી તમે પોતાના સાથે જોડાયેલ કોઈ પણ ફેસલો મજબૂતાઈથી નહીં કરી શકો. જ્યાં સુધી માણસ પોતાના ગુણો અને ખામીઓને નહીં જાણી લે ત્યાં સુધી તે પોતાના વ્યક્તિત્વનું નિર્માણ યોગ્ય રીતે કરી શકતો નથી. ગીતા મુજબ દરેક વ્યક્તિએ પોતાના મન પર કાબૂ રાખવો જોઈએ. મન ખૂબ ચંચળ હોય છે અને એ જ આપણા દુઃખોનું કારણ બને છે. જે વ્યક્તિ પોતાના મન પર કાબૂ મેળવી લે છે તે સફળતાની રાહ પર ચાલે છે.